નમસ્કાર, હું checkpost live માં ગૌતમ સિંહ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ આ જે જોઈ રહ્યા છો તે ખૂબ જ આપણા દેશની ખૂબ જ મોટી કરુણતા છે. એ આપને હું આગળ જણાવીશ એટલે ખ્યાલ આવશે. આ જુઓ, તમે જોઈ રહ્યા છો ગાયો દેખાઈ રહી છે. હા, પછી આ બાજુ છે કચરો, પ્લાસ્ટિકનો કચરો આપને દેખાતો હશે. તો શું આપને એવું લાગે છે કે આ ગાયો આ પ્લાસ્ટિકનો કચરો ખાતી નહીં હોય? જરૂરથી ખાતી હશે. આ જો તમે જે જોઈ રહ્યા છો એ ગંદુ પાણી છે ગટરનું, એ ગંદુ પાણી જ છે, બરોબર? શું તમે એવું વિચારો છો કે આ ગાયો પીતી નહીં હોય? આ રસ્તામાં ગાયો જે દોડે છે, લોકોને શિંગડા મારે છે, એનું કારણ આ જ છે કે એમને આવો ગંદો ખોરાક ખાવો પડે છે, જેના કારણે એ વધારે પડતી ઉગ્ર થઈ જાય છે અને એમના હોર્મોન્સ બેલેન્સ રહેતા નથી. ચલો, એ બાબત તો અલગ છે. હવે આપણે મુખ્ય બાબત ઉપર આવીએ કે આ જે નડિયાદનું સિટી જીમખાના ગ્રાઉન્ડ છે, તે ગ્રાઉન્ડ આગળ આ રીતનું બેરિકેટિંગ કરી અને લીલા પડદા મારી અને શા માટે ઢાંકવામાં આવી રહ્યા છે એ હું આપને જણાવી રહ્યો છું. આવતીકાલે પચીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રી નડિયાદમાં પેલું પ્રગતિનગરનું જે છે એ ઉદ્ઘાટન કરવા આવી રહ્યા છે અને બીજી બે જગ્યાએ પણ જઈ રહ્યા છે. હવે પ્રગતિનગર જવાનું એટલે સ્વાભાવિક છે સિટી જીમખાના આગળ થઈને જવું પડે. એટલે ત્યાં આગળ આ જે નડી મહાનગરપાલિકાનો જે વિકાસ છે નડિયાદનો, એ મુખ્યમંત્રીશ્રીને દ્રશ્યમાન ન થાય તેટલા માટે આ બેરિકેટિંગ કરીને લીલું કાપડ મારી અને ઢાંકી દેવા માટે કે મુખ્યમંત્રીશ્રીને આ દેખાય નહીં, આ દ્રશ્ય દેખાય નહીં, એટલા માટે આ રીતે લોખંડની પાઇપો અને આ બધું ગોઠવણી કરી સપ્લાયરવાળાને બોલાવી અને આ રીતે આખો રોડ કોર્ડન કરી અને બંધ કરી રહ્યા છે, બરાબર? હવે મારું અમદાવાદના દર્શકોને વિનંતી છે કે હું આ અમદાવાદના ફેસબુક ગ્રુપમાં આ વિડીયો સમાચાર આવશે એટલે તમે મહેરબાની કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુધી જરૂરથી આ વિડીયો પહોંચાડજો અને એમને જણાવજો કે આ નડિયાદનો મિલ રોડ વિસ્તાર છે, બરાબર છે, અને મિલ રોડ વિસ્તારમાં આવેલું સિટી જીમખાના ગ્રાઉન્ડ છે, જ્યાં આગળ ખરેખર રમત ગમતો થવાય થવી જોઈએ, જ્યાં આગળ રમત ગમતનો વિકાસ થવો જોઈએ, એની જગ્યાએ આ ગટરની ચિકાસ અહીં દ્રશ્યમાન થઈ રહી છે. અને આ જુઓ લીલું કાપડ કે જેનાથી એ આખા બેરિકેટિંગ ઉપર એને મારી અને આખા ગ્રાઉન્ડને ઢાંકી દઈ મુખ્યમંત્રી શ્રીથી છુપાવવા માટે, માત્ર કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ જોઈ ન જાય તેટલા માટે નડિયાદના પ્રશાસને અથવા તો કોઈ નેતા હોય એના લોકલ કે જે આ બાબત એમને બતાવવા માગતા નથી. હવે આ તમે જોઈ રહ્યા છો, આ તમે પોતે જ જુઓ દ્રશ્યમાન. આજે તમને જુઓ આ ગાયોનો ઢગલો, બરોબર છે અહીંયા આગળ. હવે તમે પોતે વિચાર કરો કે આ નડિયાદનું શું થવા બેઠું છે. જુઓ નરી ગંદકી. અરે તમે ખુલ્લેઆમ દેખાડો ને સાહેબને, મુખ્યમંત્રી શ્રીને કે જુઓ સાહેબ આ નડિયાદ અમારું, શા માટે બીવો છો, ડરો છો શા માટે, સત્ય શા માટે છુપાવો છો? એટલે મારી માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે જરૂરથી આપ આ ઇન્વેસ્ટિગેશન કરજો કે આ સિટી જીમખાના આગળ ભાઈ લીલું કપડું માર્યું છે શેના માટે? માનનીય મુખ્યમંત્રીશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તમે નડિયાદ આવો તો જરૂરથી આપ પૃચ્છા કરજો કે આ બેરિકેટિંગ શા માટે છે અને આ શા માટે આને ઢાંકીને રાખેલું છે, ખુલ્લું કેમ નથી રાખેલું? જય હિન્દ, જય ભારત.